આજરોજ સ્વતંત્રતા દિવસ નિમિત્તે હિન્દુસ્તાન કન્સ્ટ્રક્શનના ઓનર યુનુસભાઈ ખફી તરફથી ધ્વજવંદનનો એક શાનદાર કાર્યક્રમ રાખેલ હતો, જેમાં મહાનુભાવો તરીકે અબ્બાસભાઈ ખીરા, હસનભાઈ જેમલાણી, હસનભાઈ ખફી, મુસ્તાકભાઈ કુરેશી, જે સત્ય સ્વરાજ ન્યૂઝના પણ બ્યુરો ચીફ છે, કાર્યકર્તા અને એસટીમાં ફરજ બજાવતા આપણા યુસુફભાઈ પરાસરા સાહેબ, અબ્બાસભાઈ તથા ઇમરાનભાઈ ખીરા સાહેબ, આ બધીએ જહેમત ઉપાડી અને અહીંયા ધ્વજવંદનનો એક શાનદાર કાર્યક્રમ રાખેલ હતો અને શહીદોની શહાદતને યાદ કરી હતી અને જે ભારત દેશ માટે લડ્યા છે, જેની કુરબાનીઓ આપી છે, એ કુરબાનીને યાદ કરી ને આ ધ્વજવંદનનો કાર્યક્રમના આયોજન કરેલ હતો.
જય હિન્દ, જય ભારત. આજ રોજ 15મી ઓગસ્ટના દિવસે મુસ્લિમો દ્વારા કે જે હર સમય જામનગર શહેરના હિન્દુ મુસ્લિમ એકતાનું એક પ્રતીક ગણાય છે જામનગર શહેરમાં, અને યુનુસભાઈ સુલતાન દ્વારા તેમની કન્સ્ટ્રક્શનની ઓફિસે ઝંડો લગાવવામાં આવ્યો અને તેમાં મહાનુભાવ આપ જોઈ શકો છો કે જેમના નામ આપણે લઈ એટલા ઓછા છે જામનગર શહેરમાં. હું આજ રોજ એક ગીત બોલીશ આપણા ભારત દેશના જે શહીદોએ શહાદત આપી છે અને જે સતત અંગ્રેજો સાથે લડ્યા એના વિશે. પહેલે તો બોલીશ ઇનકલાબ જિંદાબાદ અને હવે એક દેશ માટે ગીત બોલીશ. મેરી જાન તિરંગા હે, ઈમાન તિરંગા હે, મેરી શાન તિરંગા હે, मेरी जान तिरंगा है। अपने वतन के खातिर हम तो अपना खून बहा देंगे, इस भारत माँ के खातिर अपना खून बहा देंगे। मेरी जान तिरंगा है, ईमान तिरंगा है, मेरी शान तिरंगा है, मेरी जान तिरंगा है। જય હિન્દ.